વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીની એક વાણીમાંથી એક જ કડીને આપણે સમજશું. માં ગંગા સતીએ પાનબાઈને 52 દિવસમાં જે અભ્યાસ જગાડી દીધો. અભ્યાસ જગાડવો એટલે શું, અભ્યાસ એટલે શું, એ સમજશું આપણે. પણ માએ એવું કીધું વાણીમાં કે નાડી શુદ્ધિ થયા પછી અભ્યાસ જાગે પાનબાઈ. એક રસ્તો બતાવ્યો, એક શાન બતાવી કે નાડી શુદ્ધ થાય ત્યારે જ અભ્યાસ જાગે. હવે નાડી શબ્દ એક છે, પણ એમાં ઘણી બધી જગ્યાઓ જે હોય એને નાડી કહેવાતી હોય. તો નાડી એટલે ચણિયો, લેંઘો, સડ્ડો, એને પણ નાડી હોય. જે દોરી હોય, દોરડું કમરે બાંધવાની, એને પણ નાડી કહેવાય. બીજું, આપણા શરીરની અંદર જે નસ નાડીઓ છે, જે રગો છે, એને પણ નાડી કહેવાય. પછી આપણા બે જે નાકના જે સ્વર છે એને પણ સૂર્ય અને ચંદ્ર નાડી કહે છે. તો પેલી જે ચણિયાની, લેંઘાની, સડ્ડાની જે નાડી છે એ મેલી થાય અને એને સારા એવા સાબુથી ધુવો અને શુદ્ધ થાય, ધોળી થાય, તો કે આ અભ્યાસ જે માએ કીધું એ અભ્યાસ ન જાગે, એને કાંઈ લેવા દેવા નથી. પછી આપણા જે શરીરની જે નાડી છે, નસ નાડી, એ શુદ્ધ થાય અને અભ્યાસ જાગે એને પણ કાંઈ લેવા દેવા નથી. જે માએ જે અભ્યાસની વાત કરી એની હું વાત કરું છું, અને એ પણ મારી સમજણ પ્રમાણે, મારા પોતાની સમજણ પ્રમાણે. કારણ કે આપણા જે શરીરની જે નાડી છે એ નાડી તો દેશી દવાથી પણ થાય શુદ્ધ, પંચકર્મ કરવાથી પણ શુદ્ધિ થાય. તો આ જે નાડીઓ દેશી દવા ખાવાથી, પંચકર્મ કર્મથી આ જે શરીરની નાડીઓ શુદ્ધ થાય, તો પણ આ જે અભ્યાસ માએ જે કીધો એ અભ્યાસ જાગે નહીં. નહીતર તો બધાય દવાખાનામાં જઈ 5 દી 15 દી ભલે રોકાવવું પડે, પણ શરીરની નસ નાડીઓ શુદ્ધિ થઈ જાય તો અભ્યાસ જાગી જાય. અભ્યાસ જાગી જાય તો જન્મ મરણના ફેરા મટી જાય. પછી વાત સૂર્યચંદ્ર નાડી, આપણા જે નાકના બે સ્વર છે, તો એ શુદ્ધ થાય એટલે ચોખ્ખા થાય, તો પણ અભ્યાસ જાગી જાય એવી વાત નથી. નાડી શુદ્ધ થવી એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મચ્છર, ઈર્ષ્યા, મારું તારું, જાતિ પાતિ, આ બધુંય જ્યારે વયું જાય, જે સદગુરુ મહારાજે જે માર્ગ બતાવ્યો એ માર્ગે હાલવાથી આ બધું વયું જાય, એને નાડી શુદ્ધ થઈ કહેવાય. આ મારી સમજણ પ્રમાણે. અને આ બધું વયું જાય, હું અને મારું, જાતિ પાતિ, આ બધું વયું જાય, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, ઈર્ષ્યા, આ બધું વયું જાય પછી અભ્યાસ જાગે. અભ્યાસ જાગે એટલે આપણે હવે આ જ મુદ્દો સમજવાનો છે. અભ્યાસ જાગે, આપણે અભ્યાસ જાગવો એટલે જે પરમાત્મા તત્વ છે, ઈશ્વર તત્વ છે, સત્ય છે, એને જેમ છે એમ જાણી લેવું અને પછી એમાં રત રહેવું, આને અભ્યાસ જાગ્યો કહેવાય. માં ગંગા સતીની વ્યાખ્યા અને મારી સમજણ પ્રમાણે આને અભ્યાસ જાગ્યો કહેવાય. હવે આપણે થોડુંક આને સમજવા માટે, કદાચ આટલું બોલવાથી દરેક વ્યક્તિને ન પણ સમજાણું હોય, તો થોડીક દ્રષ્ટાંત રૂપે સમજી અને આપણે અંધારામાં રાત્રે સૂતા છીએ એટલે આપણી અજ્ઞાન અવસ્થા છે એવું સમજવાનું. આપણે જે રાત્રે સૂતા છીએ તો એ આપણી અજ્ઞાન અવસ્થા છે. આપણને કાંઈ દેખાતું નથી, આપણી આંખો બંધ છે એટલે સપના દેખાય છે પણ કાંઈ દેખાતું નથી, બીજી આંખો બંધ છે એટલે આપણું અજ્ઞાન. હવે જાગી જવું, જાગી જવું, જાગવું, જાગો એટલે બધું દેખાવા મળશે તમને. ઘર, પરિવાર, ગાડલા, ગોદડા, પંખો, ટીવી, જે કાંઈ હોય રૂમમાં એ બધું જાગ્યાથી જ દેખાવા મળશે. બહાર નીકળો એટલે બધું બીજું દેખાશે. શેરીમાં જે કંઈ ગાડીઓ પડી હોય, માણસો હોય, આ બધું દેખાશે. એટલે જેમ સવારમાં જાગ્યા અને દેખાવા માંડ્યું બધું, એમ આ જે અભ્યાસ છે પરમાત્મામાં જાગવો, ઈશ્વરમાં જાગવું. આ તો આપણે જગતમાં જાગ્યા છીએ, પણ આ તો પરમાત્મામાં જાગવું, ઈશ્વરમાં જાગવું. એને માં ગંગા સતીએ એવું કીધું કે અભ્યાસ જાગવો, અભ્યાસ જાગવો અને નાડી શુદ્ધ થાય. નાડી કેમ શુદ્ધ કરવી એ પણ માએ બતાવ્યું. નાડી કેમ શુદ્ધ કરવી તો માએ પ્રથમ સ્થિરતાની વાત કરી. તમે મનને સ્થિર કરી આવો મેદાનમાં, બતાવું સદગુરુનો દેશ. મનને સ્થિર કરવાની વાત કરી. તો મનને સ્થિર કેમ કરવું? પહેલાં તો શરીર સ્થિર કરવું. શરીર સ્થિર થાય પછી મન સ્થિર થાય, મન સ્થિર થાય પછી પ્રાણ સિદ્ધ થાય, સ્થિર થાય, અને પ્રાણ સ્થિર થાય પછી બધું સ્થિર થવા માંડે, પછી બધું સ્થિર થવા માંડે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.